15મી ઓગસ્ટથી દેવગુરુ થયા છે વક્રી. આ 3 રાશિઓને થશે અપાર પદ પ્રતિષ્ઠાની પ્રાપ્તિ, બધા જ કામોમાં મળશે સફળતા. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, દેવતાઓનો ગુરુ બૃહસ્પતિ ચોક્કસ સમયગાળા પછી રાશિ ચક્રમાં ફેરફાર કરે છે. તમને જણાવી દઈએ કે ગુરુ લગભગ એક વર્ષ પછી રાશિ પરિવર્તન કરે છે. તો આવી સ્થિતિમાં ગુરુને ફરીથી એક રાશિમાં પાછા ફરવામાં 12 વર્ષ લાગે છે. તો આવી સ્થિતિમાં ગુરુના રાશિ પરિવર્તનની અસર લાંબા સમય સુધી રાશિ ચક્ર ઉપર જોવા મળે છે. હાલમાં દેવગુરુ એ શુક્રની રાશિ એટલે કે વૃષભ રાશિમાં વિરાજમાન છે અને વર્ષ 2025 સુધી આ રાશિમાં રહેવાના છે, પરંતુ તે જ સમય પર ઉદય, અસ્ત અને વક્રી થતા રહે છે. ગુરુ આ સમયે વૃષભ રાશિમાં છે અને ઓગસ્ટ મહિનામાં તે આ રાશિમાં વક્રી થવાના છે. ગુરુની વક્રી ગતિને કારણે 3 રાશિઓને દરેક ક્ષેત્રોમાં સફળતાની સાથે અપાર ધન પ્રાપ્ત થશે. મિત્રો, 15 ઓગસ્ટ 2024ના રોજ સવારે 10 કલાક અને 1 મિનિટે ગુરુ એ વૃષભ રાશિમાં વક્રી થશે અને આવતા વર્ષે 4 ફેબ્રુઆરી 2025ના રોજ બપોરે 1 કલાક અને 46 મિનિટે માર્ગી થશે. તો આ 15 ઓગસ્ટથી લઈ અને 4 ફેબ્રુઆરી 2025 સુધીના સમયગાળામાં આ 3 રાશિઓને દેવગુરુ અપાર સફળતાની પ્રાપ્તિ કરાવવાના છે. તો આવો જાણીએ કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સર્વપ્રથમ આ વિડીયોમાં ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિ. ગુરુ એ તુલા રાશિના 8મા સ્થાનમાંથી વક્રી દિશામાં હવે જવાના છે. તો આવી સ્થિતિમાં તુલા રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થતા જણાશે. આનાથી જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવી શકે છે. ધંધામાં જે સમસ્યાઓ લાંબા સમયથી ચાલી રહી હતી તે હવે સમાપ્ત થશે અને મોટી સફળતાની સાથે આર્થિક લાભ પણ થતો જોવા મળશે. જો તમે તમારો બિઝનેસ વધારવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન આવું કરવાથી તમને ઘણો ફાયદો થશે. તમે શેર માર્કેટમાં રોકાણ કરી અને સટ્ટાબાજી કરીને પણ લાભ મેળવી શકો છો, પરંતુ આવું નિષ્ણાતોની સલાહમાં જ કરજો. નાણાકીય સ્થિતિ મજબૂત બની શકે છે. આનાથી તમે ધન સંચય કરવામાં સફળ પણ બની શકો છો. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિ. ગુરુ મેષ રાશિના બીજા સ્થાનમાં વક્રી થવા જઈ રહ્યા છે. તો આવી સ્થિતિમાં મેષ રાશિના લોકોને પણ ભાગ્યનો પૂરો સાથ મળશે.
અચાનક આર્થિક લાભ થવાની પણ શક્યતાઓ છે. આ સાથે સાથે જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળામાં આમ કરવું ફાયદાકારક સાબિત થઈ શકે છે. પ્રમોશનની સાથે સારો પગાર વધારો પણ થઈ શકે છે. તમને બિઝનેસમાં કોઈ મોટો સોદો અથવા પ્રોજેક્ટ મળી શકે છે. તમને વિદેશ પ્રવાસની તકો પણ મળી શકે છે. મેષ રાશિના જાતકો, આર્થિક સ્થિતિ પણ સારી બનતી જણાશે. વિદેશ સ્ત્રોતોમાંથી સારી કમાણી થઈ શકે છે અને સ્વાસ્થ્ય પણ એકંદરે સારું રહેશે. અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો અને આ વિડીયોને લાઇક અવશ્ય કરજો, શેર પણ કરી દેજો. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિ. સિંહ રાશિના 10મા સ્થાનમાં ગુરુ વક્રી ભ્રમણ કરવાના છે. તો આવી સ્થિતિમાં સિંહ રાશિના લોકોના જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. આ સાથે તમારે કામના સંબંધોમાં ઘણી મુસાફરી કરવી પડી શકે છે, પરંતુ તમને આમાં સારી સફળતા મળી હશે. આ સાથે જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન બદલવું ફાયદાકારક રહેશે. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે, તેનાથી ઉચ્ચ અધિકારીઓ પણ ખુશ થઈ શકે છે. વેપારમાં પણ ઘણો ફાયદો થવાનો છે. હવે તમે લાંબા સમયથી પેન્ડિંગ પ્રોજેક્ટ પૂર્ણ કરી શકો છો. સંતાન તરફથી પણ તમને ખુશ સમાચાર, ખુશ ખબર મળી શકે છે. આ સાથે ધનમાં પણ વધારો થશે, સંબંધો પણ સારા બનવાના છે. તો મિત્રો, 15 ઓગસ્ટથી લઈ અને 4 ફેબ્રુઆરી 2025 સુધી દેવગુરુ બૃહસ્પતિ વૃષભ રાશિમાં વક્રી રહેશે અને વક્રી દેવગુરુ બૃહસ્પતિ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તુલા, મેષ તથા સિંહ રાશિના જાતકોને આ પ્રમાણે લાભો લાભની સ્થિતિ આપવાવાળા સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી દેજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.